ફરી કરું એલા?
ના, એ નાથદ્વારાની અંદર, નાથદ્વારાની શેરીમાં આ ગુજરાતી ગાંઠિયાવાળા જો ગમે ત્યાં પહોંચી જાય. હો ભાઈ બંધ.
હા ભાઈ બોલ.
હાલો ભાઈ, તો દર્શિત મેવાડ આવી ગયા હે.
લીધું.
આઈફોન નું ડુપ્લિકેટ લઈ લીધું હે ભાઈ. તે ઓરિજિનલ લીધું હે ચાર્જર?
ટેપ વાળું હે તો લઈ લો.
ના ના, મેં ડુપ્લિકેટ એટલે લીધું હે લાગે હોય તો 600 રૂપિયાનો જ વાંધો આવે ને, જાજો વાંધો ન આવે. તો અત્યારે વાગ્યા છે સવારના 6 અને અમે નીકળીએ છીએ રાજકોટથી. ચોટીલા પહોંચી ગયા છીએ અત્યારે. ગાંઠિયા અને ચટણી ને બધું મગાવી લીધું છે. તો ચાલો હવે નાસ્તો કરીને પછી નીકળીએ અહીંથી. ચોટીલા મસ્ત ગાંઠિયા ચાનો નાસ્તો થઈ ગયો છે. તો હવે અમે ઉપડી છીએ અમદાવાદ બાજુ અને આજ તમને દર્શન કરાવશી સાવરિયા શેઠના, જે ઓલા બહુ વિડીયોમાં ગીત ઉપડ્યા ને સાવરિયા શેઠનું અને નાથ દ્વારાનું, તો આજ બે મંદિરના તમને દર્શન કરાવશી રાજસ્થાનની અંદર. તો ફાઇનલી અમે અમદાવાદ પહોંચી ગયા છીએ અને થોડું પર્સનલ કામ હતું એટલે એ બાજુ અમે વેગ કરી, પણ કઈ બાજુ જવું એ તો અમને નથી ખબર. અમે જો ગામડાના રસ્તે ક્યાંક ચડી ગયા છીએ, પણ હમણાં થોડીક વાર પછી ડેસ્ટિનેશને પહોંચીને પર્સનલ કામ પતાવીને પછી તમને દર્શન કરાવીએ સાવરિયા શેઠના, નાથ દ્વારાના બધા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે પર્સનલ કામ અમદાવાદની અંદર પતી ગયું છે અને અત્યારે હિંમતનગર પહોંચવા આવ્યા છીએ. હિંમતનગર અમને ધીરે ધીરે વરસાદ તો મળ્યો છે. હવે જોઈએ આગળ કેવો વરસાદ હોય રાજસ્થાનની અંદર. જો ફૂલ વરસાદ હશે તો તમને નજારો જોવા લાયક મળશે. અને દર્શિતભાઈ અત્યારે અમારા ફૂલ નીંદરમાં છે. રાજસ્થાન જઈને એને સારો નજારો આવે પછી ઉઠાડવાના થાય છે. તો ફાઇનલી અમને વરસાદ પણ મળી ગયો છે અને રાજસ્થાનની બોર્ડરની અંદર અત્યારે પહોંચ્યા. ઓ ભાઈ, વ્યૂ જોવો એક નંબર. શું ડુંગરા ને શું હરિયાળી યાર. ચોમાસાની અંદર રાજસ્થાન ક્યારેક આવો ને ફૂલ મોજ આવે ઓ ભાઈ. ગાડીની પીયુસી કે કાંઈ હે નહીં ભાઈ, વીમો બીમો કાંઈ, એટલે આવી રીતે પીયુસી કઢાવી. ઓ ભાઈ, વ્યૂ તો જોવો યાર. હમણાં થોડીક વારમાં ઉદયપુર આવી જાય 10-15 મિનિટની અંદર. આખો દિવસ તો અમે કાઢ્યો ફોટા પાડવામાં. તો ફાઇનલી અમે ઉદયપુર પાસે પહોંચી ગયા છીએ, ઉદયપુર ટપી ગયા છીએ Nathdwara જવા માટે. અને આ ટનલ તમે જોઈ શકો છો.
અત્યારે અમે નાથદ્વારા અને ઉદયપુરની વચારે રાતે એક હોટલ રાખીને હુઈ ગયા. રાતે અમારો કાંઈ હુવાનો પ્લાન તો નહોતો, નાથદ્વારા દર્શન કરીને નીકળી જ જવું હતું. પણ હવે તમને ખબર જ, આ બધા જો આ બધા ફોટા પાડવામાં રાજસ્થાન આવ્યો પછી શું કરે એ તો ખબર જ છે તમને. એને લીધે રાત રોકાવી પડી. એટલે જો આજ બીજા દિવસે એને જ કપડામાં આવે. અમારી હોટલ બહારનો વ્યૂ, થોડા થોડા ડુંગરા દેખાય છે અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. હવે જોઈ Nathdwara Mandir એમને વરસાદ નડે છે કે નથી નડતો.
दिल ना लगाया हमने किसी से, किस्से सुने हैं यूं इन वादियों में टकरा चुके हैं हमसे मुसाफिर यूं तो कई।
દ્વારા મંદિરની અંદર તો ફોન લઈ જવાની મનાઈ હતી, પણ આ તમે જે જોવો છો એ બહાર નીકળવાનો ગેટ છે અને આ મોતી મહેલનો એન્ટ્રી ગેટ છે. અંદર ફોન લઈ જવાની મનાઈ છે, પણ આ તમે જોઈ શકો છો આ અંદર મોતી મહેલ છે. નાથદ્વારાની બજારમાં ચા પીતો એક જુવાન. અમાર બેનું કામ એવું છે, હું તો જો કે ફાંકી નથી ખાતો, આનું કામ એવું છે કે સવારમાં બ્રશ કોલગેટ ન મળી હોટલની અંદર તો કે ભાઈ ફાંકી ખાવી જોઈએ. અત્યારે પૌવા ખરાબ મળ્યા તો કે ભાઈ ફાંકી ખાવી જોઈએ.
આખો પરિસ્થિતિ ઉતારો.
ચા ખરાબ મળ્યો તો કે ભાઈ ફાંકી ખાવી જોઈએ. આ રાજકોટ વાળાઓને ને ફાંકી ફાંકી સિવાય કઈ હોય જ નહીં. ગમે વસ્તુ મોઢું ખરાબ થાય ને એટલે કે નાથદ્વારાની અંદર, નાથદ્વારાની શેરીમાં આ ગુજરાતી ગાંઠિયાવાળાઓ જો ગમે ત્યાં પહોંચી જાય. ધોરાજી ગાંઠિયાવાળા, સૌરાષ્ટ્ર ગાંઠિયા, વણેલા ગાંઠિયા, જલેબી, બટેટા પૌવા, ખમણ, મેથી બધું મળશે ભાઈ. એટલે તમે દુનિયાના ગમે એ છેડે જાઓ પણ ગુજરાતના ગાંઠિયાવાળા તો હોય જ, એમાં સ્પેશિયલ ધોરાજીવાળા. આ સોલેનો ધનનો વર્ષો પછી જોવા મળ્યો આપણે ગુજરાતમાં તો લગભગ ક્યાંય જોવા નથી મળતો, આ નાથદ્વારામાં જોવા મળ્યો. ચાલ ધનનો દર્શિત ભાઈ, ફાકી ફાકી બને તારા માટે લાઈવ. કહાં સે લાયો માલ?
35.
કહાં સે માલ લાયો?
જામનગર, રાજકોટ.
જામનગર, રાજકોટ. બાબુ પાર્સલ હે?
બાબુ પાર્સલ હે.
તો વાંધો નહીં ભાઈ બંધ.
બાટલી વાળા.
નાથદ્વારામાં ફેમસ.
અજયભાઈ બાટલી વાળા.
વાહ ભાઈબંધ વાહ, બાબુ પાર્સલ વેચતો હોય તો તો આપણું જામશે ભાઈ. નાથદ્વારાથી સાવરિયા શેઠ જવા માટે અમે ગૂગલ મેપનો સહારો લીધો. શોર્ટકટ કરવામાં અમને તો અત્યારે એવું લાગે, જો આ રસ્તો જોતા એવું લાગે કે ગૂગલ મેપે અમને ફૂલ ઘોકે ચડાવ્યા હે, પણ અહીંયા ભલે ઘોકે ચડ્યા પણ આવી મજા ભાઈ. એટલે એક નંબરનું એન્વાયરમેન્ટ બધું જોવા મળે, ડુંગરા ને ખેતરું ને ઓહો ભાઈ, વરસાદી એવો 2-3 દિવસ પહેલા પડ્યો ને એટલે લીલોતરી બધી એક નંબર હે અહીંયા. હા, મારી ભુરાની મેલડી રાજસ્થાનમાં ધૂણે બાપ.
બપોરે રસ્તામાં અત્યારે હવે ભૂખ તો બહુ જાજી લાગી નથી, એટલે વેજીટેબલ સેન્ડવિચનો ખાલી ઓર્ડર કર્યો છે. આ કયું ગામ છે એ તો અમને નથી ખબર, પણ આ હવે સાવરિયા શેઠમાં રસ્તામાં સારી હોટલ જોઈ તો કીધું હવે જમી લઈ. દ્રઢ રાખે ધર્મ કો તાહી રાખે કરતાર, હિન્દુઆ સૂરજ પ્રાંત સ્મરણીય વીર શિરોમણી મહારાણા પ્રતાપ. અહીંથી હલ્દી ઘાટી. ફાઇનલી અમે અત્યારે સાવરિયા શેઠ પહોંચી ગયા છીએ અને આ તમે જોઈ શકો સાવરિયા શેઠનું મેઇન મંદિર અને આખો સાવરિયા શેઠનો કોરિડોર. મંદિર કોરિડોરનું કામ એક નંબર છે ભાઈ. સાવરિયા શેઠના દર્શન થઈ ગયા છે અને હવે નીકળી ગયા છે ચિત્તોડગઢના રસ્તે. હમણાં થોડીક વારમાં ચિત્તોડગઢ પહોંચીને એનું તમને આખું એન્વાયરમેન્ટ, ચિત્તોડગઢના ગઢ બધું બતાવી.
कोई लफ्ज ही नहीं इस दुनिया में, कर दे जो।
ફાઇનલી ચિત્તોડગઢ પહોંચી ગયા છીએ, અંદર મહેલ પાસે.
તો ફાઇનલી ચિત્તોડગઢના મહેલની અંદર આવી ગયા અને આ મુઓ, વાહ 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 ભાઈ. હાલો, આ આપણા ગામે ગામે જોવા મળે, અહીં મળી ગયા. હાકો હાકો એને થોડાક. આ છે ચિત્તોડગઢનું કિલ્લા ઉપરથી સિટીનું વ્યૂ.
કરે મોરી મામીરનો સાવરિયો પરણા, હરખ કરે મોરી મામીરનો શિરધારી પરણા.
એટલે તે ઓલા કેના હાટું લીધા સિંગદાણા? વાંદરાઓ માટે.
ફરી કરું એલા? ના, એ જીવનમાં શાંતિ હોય તો ભાઈ આ વાંદરા જેવી. કેટલો ચીલ મૂડમાં બેઠો હે. આ રતનસિંહ મહેલની અંદર આ એ વખતની ઘંટી છે. આ જે ચકેડું તમને દેખાય ને, ચકેડું આમાં આખું ગોળ ફરે, એની એરે બળદ બાંધેલો હોય અને વચમાં એક આખો સ્તંભ ઊભેલો કરેલો હોય. એની એરે આ જે ઘંટી રહી ને એ પથ્થર એની એરે જોડાયેલો હોય. આમાં બધું ઘઉં ને એવું બધું નાખે, એટલે ગોળ ગોળ ફરે ને એનો લોટ બની જાય. રાજસ્થાનની અંદર એક જગ્યાએ અમને ગુડકી ચાય, ગોળની ચા મળી. ગોળની ચા પીધી, પણ ભાઈ આપણે રાજકોટ વાળાને તો તમને બધાને ખબર જ છે કે ચા વગર ખેતલા આપા સિવાય તો આપણું ભેગું જ ન થાય ભાઈ. ચાનો સ્વાદ આમ એવરેજ છે, પણ આપણે ન ભેગું થાય ભાઈ. તો હવે ફાઇનલી ઘરનો રસ્તો પકડી લીધો હે અને રાજસ્થાન આવી અને દાલ બાટી ન ખાય તો એ વાતમાં તો માલ નહીં ભલા માણા, એટલે દાલ બાટી તો ખાવી જ પડે યાર.
આણે પર રા કઈ પરણી જો જલમ જલમ મર જાય. રાણે પર રા કઈ પરણી.